સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનના બાસની પોલીસ મથકમાં નોંધાયેલા ગુનામાં 18 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીએ રાજસ્થાનમાં અકસ્માત સર્જ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનના જોધપુરમાં અકસ્માત સર્જી છેલ્લા 18 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે માહિતી આપતા જણાવ્યું હતું કે સુરત શહેરમાં અન્ય રાજ્યમાંથી ગુનાઓ આચરી રહેતા આરોપીઓને પકડી પાડવા સુરત પોલીસ કમિશનરે આદેશ આપ્યા છે. ત્યારે રાજસ્થાન રાજ્યના જોધપુર જિલ્લાના બાસની પોલીસ મથકમાં છેલ્લા 18 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મનોજ રતિભાઈ બાબરિયાને મોટા વરાછા સુદામા ચોક ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા પોલીસે જણાવ્યું હતું કે રાજસ્થાન ખાતે વર્ષ 2006માં ફરવા ગયો હતો. તે વખતે ઝાલામંડ રોડ કુડી પાસે કાર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી એક ટેક્સીને ટક્કર મારી હતી, જેથી બાસની પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. ત્યારે પોતાની ધરપકડ ટાળવા તે નાસતો ફરતો હતો. આ ગુનામાં નામદાર કોર્ટ તરફથી આરોપી વિરુદ્ધ સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ થયું હતું. જોકે હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી રાજસ્થાનના બાસની પોલીસ મથકને આરોપીનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.